હું છું અન્વી. Ahmedabad ના ઠક્કરબાપાનગરમાં પોલીસે યુવકને માર માર્યો હોવાનો આક્ષેપ લાગ્યો છે. પીસીઆર વાનમાં રહેલા આઉટસોર્સ ડ્રાઈવર અને હોમગાર્ડ જવાન રેકડી બંધ કરાવવા ગયા હતા, તે દરમિયાન પોલીસે યુવકને માર માર્યો હોવાનો આક્ષેપ લાગ્યો છે. યુવકને ગુપ્તાંગના ભાગે માર માર્યો હોવાનો પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યો. આ યુવકે નિકોલ પોલીસમાં અરજી કરી છે. પોલીસ ખાણીપીણીની લારીઓ બંધ કરાવવા માટે ગઈ હતી ત્યારે માર માર્યો હતો. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા વિરેન્દ્રસિંહ ફોનલાઈન પર જોડાયા છે. વિરેન્દ્ર, યુવકે નિકોલ પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે, પોલીસે માર માર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે, વિગત જણાવશો?
બિલકુલથી અન્વી કે શનિવારની મોડી રાત્રિએ ઠક્કરનગર વિસ્તારમાં પોલીસ દ્વારા યુવકને માર મારવા આવવામાં આવ્યો હોય તે પ્રકારના આક્ષેપો કરવામાં આવે છે. વિગતવાર જો અન્વી વાત કરવામાં આવે તો તે જે યુવક હતો તેને ગુપ્તાંગ ઉપર પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો છે તેઓ ત્યાંના સ્થાનિક લોકો દ્વારા પણ આક્ષેપો કરવામાં આવે છે. જો આ પોલીસની જ વાત કરવામાં આવે તો પોલીસ દ્વારા મોડી રાત્રિના સમયે જે લારી ગલ્લા જે ચાલુ રહેતા હોય છે તે જગ્યા ઉપર ન્યુસન્સ ફેલાતું હોય છે તેવી જગ્યાઓ ઉપર ખાણીપીણી બંધ કરાવવામાં આવતી હોય છે. ત્યારે ઠક્કરનગર વિસ્તારમાં પણ તે જ રીતે સ્થાનિક પોલીસ દ્વારા જે લારી ગલ્લા હતા તે બંધ કરાવવા માટે ગયા હતા અને તે બંધ કરાવતા સમયે જે સ્થાનિક લોકો હતા અને પોલીસ હતી તે આમને સામને આવી હતી અને જે પીસીઆર વાનમાં રહેલ જે હેડ કોન્સ્ટેબલ હોય કે આઉટસોર્સના ડ્રાઈવર હોય કે હોમગાર્ડ જવાન હોય તેમના દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી હતી. જે સંદર્ભે જે સ્થાનિક લોકો છે તેમના દ્વારા નિકોલ પોલીસ સ્ટેશનની અંદર એક અરજી આપવામાં આવી છે અને આજે પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડને આઉટસોર્સના જે ડ્રાઈવર હતા તેમના દ્વારા તે યુવકને માર મારવામાં આવ્યો હોય તે પ્રકારના આક્ષેપો કરવામાં આવે છે. સ્થાનિક પોલીસ દ્વારા હાલ અરજી લઈ લેવામાં આવી છે તેમજ તે અરજી સંદર્ભે વિગતવાર તપાસ છે તે આદરવામાં આવી છે. અન્વી.
આભાર માહિતી આપવા માટે.